મારવાડ દેશનો વણઝારો. મારવાડ દેશનો વણઝારો. મારવાડ દેશનો વણઝારો. હા, લાખા વણઝારા. વન રાવણ રે, મારવાડ દેશનો વણઝારો.
એ લોકો સાથી
મારડો હલંગારી રે, મારવાડ દેશનો વણઝારો.
એ લોકો આઈ
વન રાવણ રે, મારવાડ દેશનો વણઝારો.
એ લોકો આઈ
વન રાવણ રે, મારવાડ દેશનો વણઝારો.
લોકો આઈ.
વન રાવણ રે, મારવાડ દેશનો વણઝારો.
અરે ભાઈ, તમે કોણ છો?
ઓરે ભાઈલા, અમે લાખો વણજારો છે, લાખો વણજારો.
અરે ભાઈ, શું વેચો છો?
ઓ અમે ખાડી વાળો લોડ વેચીએ છે ભાઈલા.
અરે લાખા, જે હોય તો સત્ય બોલજે.
હું છે? અરે ભલે ભલે ભાઈ, ખાડી વાળો લોડ વેચીએ છે મારે.
અરે બાળક તારા પોજે ન
સુખો મારે પોકરણ ગઢના બાલુડા.
મારવાડ દેશના વણઝારા.
અમકારી વાળો લોલો રે મારો વણઝારા.
તમે બોલજો રે મારવાડ દેશના વણઝારા.
ગઢના બાલુડા.
તમે રોજો રે મારવાડ દેશના વણઝારા.
અમે લોબીલા કરીએ વાળા રે પોકરણ ગઢના બાલુડા.
તમે રોજો રે મારવાડ દેશના વણઝારા.
અમે વાળા રે પોકરણ ગઢના બાલુડા.
તમે આવશે રે મારવાડ દેશના વણઝારા.
વાડે રે પોકરણ ગઢના બાલુડા.
પાછા વળીને તમે આવશો રે મારવાડ દેશના વણઝારા.
રે પોકરણ ગઢના બાલુડા.
ઠીક છે લખા, તો આગળ વધી શકે છે.
ભલે ભલે મારા કાન, હાલે જા, હાલે જા. અરે લખો તો
પોકારી રે મારવાડ દેશનો વણઝારો.
લખો તો
હલકારી રે મારવાડ દેશનો વણઝારા.
એ લખો
આઈ રહ્યો વન રાવણ રે મારવાડ દેશનો
વણઝારો. ઓરે ચીકા, અરે હું છે ભાઈડા?
આપો આપો, મન તો બહુ ભૂખલો લાગે, ભૂખલો.
ઓ મારા દેવનો થોડો તો હાલ હાલ ભાઈ.
મારાથી તો નહીં હલાય, મને તો બહુ ભૂખ લાગી છે,
ઓ ભાઈ, વનમાં શું થાય છે તારે?
માર તો ખાવું જ પડશે,
ઓ ભાઈ, થોડું હાલ, પછી તને ખવડાવી દીધું. હાલ,
મારાથી તો નહીં હલાય,
ઓલે રસ્તામાં દુકાન આવે ને તો જમાડી દઈશ તને.
મારે તો ખાવું જ પડશે.
ઓ ગજબ થયો મારો પેટું. ઓ ટીકા, ઓ હાલ તારે લાકડો લે, હાલ ભાઈ, હાલ તારે.
હો
પછી ખાવાનું બનાવીએ. હાલ હાલ હાલ.
એ ચીકો વનમાં લાકડો લેવા હાલો રે, મારવાડ દેશનો વણઝારો. ઓ ચીકો વનમાં લાકડો કાપરે, મારવાડ દેશનો વણઝારો. ઓ ચીકો લીલા ને લીલા ઉપર કાપરે, મારવાડ દેશનો વણઝારો. આપો આપો,
અરે હું છે ભાઈ, હું છે?
એ કવાડાનો હાથો ભાગી ગયો.
ઓ મારા જીવનો તો ભાગી ગયો તો હાલતો ભાગીને હાલતો.
એ ચીકો વનમાંથી લાકડો લઈને હાલ્યો રે, મારવાડ દેશનો વણઝારો. ઓ ચીકો એ નીળો મારો બોધી આયો રે, મારવાડ દેશનો વણઝારો. આપો આપો, ભારો તો ઉતારો.
હું છે હું છે? ઓરે મારા જીવનને, અરે ડોકરી, અરે કટા બેઠી ગયા. ઓરે ડોકરી તો ના પડે. અરે ઓટા કાકા, અરે મારા છોરાને ભારો તો ઉતાર.
તારા સોરાના ભાડો ઉતારો. ઓ મારાથી નહીં ઉતરા.
અરે
તારા સોરાનો તારા ઉતાર.
અરે મારા જે તાર તું શું કરે?
તારો સોરો તગારામાં હોય.
અરે મારા જેને હોય તેનામાં હાલતો આવ્યો છે.
તો તારો સોરો ઉતાર.
અરે હાલ ભાઈ હાલ મારું. ઓરે મન કે
ઓ અપ્પા,
અરે હું તો એ પાણી પડી લે. હાલ બેટા હાલ તારે.
આ પોણી ભરી આવો. હો.
હાલો દીકરી હાલો.
એ માણેક વનમાં તે પાણી ભરવા હાલી રે, મારવાડ દેશની વણઝારે. આપા આપા,
હું છે?
એ કુવામાં ગળો ફસ્યો.
ઓ મારા જીવનને કુવામાં કરે તો ફસાઈ ગયો તો રોટું કાપીને હાલજો.
એ માણેક બેલે તે પાણી ખેંચાવે, મારવાડ દેશની વણઝારે. મારે ઘરો એ સીન પાણી પારા રે, મારવાડ દેશની વણઝારે. મારે વનમાં તે પાણી ભરી આવે, મારવાડ દેશની વણઝારે. આપા આપા, અરે માથેથી ઘડો ઉતારો.
હું છે? અરે અમ્મા, મારો તો ઉતારો ને. અરે બેરું ઉતારો ને. અરે ઓટા કાકા, અરે પાણીનું બેરું ઉતારે, પહેલા પાણીનું બેરું ઉતાર.
ઓસા ઓ તારે દીકરીને તમારી સો ઉતાર ઓ મારી ને ઉતરા તારો દીકરી
ઓ મારા દિયોડના તારેથી ન ઉતરો તો તારે શું કરે કરે કરે?
તારે દીકરી તારા વાલી મારા.
અરે લાખો વનમાં તે ત્યાયો, હે લાખો વનમાં તે તું લાખો રે, મારવાડ દેશનો વણઝારો. હે લાખો વનમાં તે તું લાખો રે, મારવાડ દેશનો વણઝારો. હે લાખો જવાના સુર મારે કરે, મારવાડ દેશનો વણઝારો. વાહ વાહ. એ પેલો સુર માટે તૈયાર કર્યો રે, મારવાડ દેશનો વણઝારો. અરે ઓઢો, ઓ ઓઢા કાકા, અરે સુમો વેચી દે, હાલ તારે હાલ.
અરે મારે લેવડા તાર દીકરી.
અરે દીકરી, અરે સુરમો વેચી દે.
ઓ આપા, એ જમ જમન મારા કાકા રે, મારા મારા દેશની વણઝારે.
આપા આપા, આ સુરમું મારા કાજી બનાવી તું, તાના આ ઓઢો કાકો ખાઈ ગયો.
અરે હું છે? અરે બેટા, આપણો કાકો કહેવાય ને, કાકો કહેવાય.
હું કાકો કહેવાય? વનમાં તો હું લાકડો લેવા જતો,
તું નાનો હતો ને જવું તો પડે.
હું નાનો હતો.
તારે શું થશે?
અરે મારા કાજી બનાવી તું તો ઓઢો કાકો ખાઈ, મારા કાજી બની
અરે ભાઈલા રાજા મને, અરે રાજા ભાઈલા,
હું મારી નાખું. હું રવા દે કેમે ઓણ જવા દે?
અરે ભાઈલા તો મારો ભાઈ છે હતો.
હું ભાઈ છે, લાકડો તો હું વનમાં લેવા જતો.
અરે તારે જમવું છે ભાઈ આ બાજુ?
એ જમ જમન ટીકલા વીરા રે, મારા મારા દેશન વણઝારો.
આ આ શું બનાવ્યું છે?
હું છે? અરે સુરમુર બનાવી છે કેમ ભાઈલા?
આ તો ખારું ખારું લાગે.
અરે ભાઈલા, અહીંયા મેં જરાઈનામાં ગોણ જેવો છો ને આમ કહેતા કે ખારું ખારું લાગે છે.
આ તો ખારું ખારું લાગે છે. અમારે એક દાદો છે ને ઉંમર વાળો, એ એના લો.
હા તો લ્યો, હાલો બાબાને હાલો. એ બેટા, પેલા બાબાને હાલ ને હાલો. અરે બાબા, અરે હું કેવું લાગે છે સુરમો?
ખારું છે પણ હારું છે, ખારું છે પણ હારું છે,
હા, અરે ટીકા તો સારું કે છે ને,
ખારું કે છે, ખારું.
કે છે મને ઓછું સંભળાય છે.
ઉંમર થી છે કે
અરે કેવું લાગે છે ભાઈ?
ખારું લાગે છે પણ હારું છે, હારું છે.
અરે તે તો કે આ તો ખારું છે પણ સારું લાગે છે એમ કે છે.
તમને ઓછું સંભળાય છે, ખારું લાગે છે, ખારું.
આપણે ગુનેકડી તો તોર કોઠો તો ખોલો. અરે ટીકા, અરે ગુનેકડીઓ તો જો ગુનામાં તો જો ભલા.
અરે ઓટા બાબા, અરે કુંડો તો તોડ. અરે હા હા હા,
એ કાકા એનો ઓહો, એક કોણી ખારી ખારી થઈ ગજા થઈ ગયો.
જો મારી જાઓ. અરે મારો જો મુકાઈ જાય એવું કી શકે ખરો.
ખારી થઈ ખારી જા કાના.
અરે જોવા તો દ્યો મને.
હવે જોતો ખરો બીજી કોણ
ઓ ભાલા,
ખારો ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
ગજબ થયો, ગજબ થયો. અરે લાખો ઓકો મેરે મેરી વારે મારા
અરે ભાઈ લાખા, કેમ રોવો છો?
અરે ઉસે ઓ ભાઈલા,
મારા બાપાના બાપાનો હરા જતો તે રોઈએ છીએ આજે. હે રો રો
અરે ઓજો, અરે જબ તો ખરો હું થયું છે?
હું શું હું શું અરે દેવાઈ
અરે માર તો દેવાય ગયો છે. અરે કરોડ લાખ નો દેવાય ગયો છે તારા રોવા.
આ તો તમારા ભેગો નથી રો રો નાય
અરે લાખા,
અરે હું છે ભાઈલા, હું છે?
વાત તો કરો બરોબર.
અરે ભાઈલા, ગજબ થયો, ગજબ થઈ ગયો છે મારે.
ઓ કદાચ થઈ ગયો.
હું થયું વાત?
અરે મારે બરબાદ બની ગયો છું ભાઈલા, બરબાદ.
મસારી મોટી બનીને કાળી બની ગઈ.
તમે સો થઈને આવ્યા?
ઓ અમે રણુજાની સીડીએ થઈને આવેલા ભાઈ. બે નાનો નાનો બાળકો હતો લેટારો.
એ તો ભગવાન હતા ભાઈ.
અમારે દાન ભરવું પડે એટલે મેં થોડું જૂઠું બોલી ગયા હતા ભાઈલા.
પણ નાની મોટી
તો ભાઈલા અમારા વતીને તું બાધા રાખી લે ને.
ન ચાલે ને ભાઈ, તમારે રાખવી પડે,
અરે ભાઈલા રાખી લે ને મારે તો ઓલા મંદિર બે અગરબત્તી છે.
તમારે જ રાખવી પડે ભાઈ. તમારા માલ હતો એવો કરવો હોય તો તમારે જ માનતા રાખવી પડે.
બરોબર, સાચી વાત.
માનતા રાખો.
અરે લાખો નોની મોટી બોન તારે રાખાય મારવાડ દેશનો
મારવાડ દેશનો વણઝારો.
લાખો નાની મોટી માતા
હલકારી રે મારવાડ દેશનો વણજારો. લાખો આઈ રણુ જોણી છે રે મારવાડ દેશનો વણજારો.
અરે લાખા, કેમ પાછો વળીને તું આવ્યો?
અરે હું છે પહેલે હું છે? ઓ અમારે ગદબ થયો છે ભાઈ, ગદબ થયો, હાથી મછલી પડી હતી તેનો લોટ બની ગયો છે. ચાલો રે રામદે મા પધારો. અરે હવે પિતાજી ના કર્યા ઉલો રે.
એ આટલો ગુનો રે રામદેવ માફ કરો. એ હવેથી ના કરીએ ભૂલો રે, આટલો ગુનો રે રામદેવ માફ કરો. અલે આટલો ગુનો રે લાખા માફ કરો તો. અલે આટલો ગુનો રે લાખા માફ કરો તો. એ હવે જો તો ના બોલો રે, આટલો ગુનો રે લાખા માફ કરો તો. અરે સોચો પર જોરે પેલા લાખાને આપ્યો. અરે પંચમો પર જોરે પેલા લાખાને આપ્યો. પેલો નાણે બેસરે બનાવે, પંચમો પર જોરે પેલા લાખાને આપ્યો.